પાટીદાર પર કેસ પરત ખેંચવાના બેઠકને લઈ ગઢના પાટીદાર આગેવાનનું નિવેદન. પાલનપુરના ગઢમાં પાટીદાર આંદોલન સમયે 167 લોકો પર થઈ હતી ફરિયાદ. સરકાર બનાસકાંઠાને ધ્યાને લઈ ગઢના પાટીદારો પર થયેલ કેસ પરત ખેંચે તેવી માંગ. પાટીદાર આંદોલન સમયે ગઢમાં બે યુવકોના થયા હતા મોત.
ગુજરાતની અંદર પાટીદાર અનામત આંદોલનમાં થયેલા કેસો ગુજરાતની અંદર તમામે તમામ પાછા ખેંચાયા છે, પણ હું વાત બનાસકાંઠાની કરું છું. બનાસકાંઠાની અંદર પાલનપુરના ગઢ ગામે 167 લોકો ઉપર કેસ થયા હતા, પણ એ મેં પૂરેપૂરો અંદર અભ્યાસ કર્યો તો આજે જાણવા મળ્યું કે બનાસકાંઠાના કેસો પરત ખેંચાયા હતા. સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ જાહેરાત કરો એ પહેલાં બનાસકાંઠાને ધ્યાને લઈને બનાસકાંઠાનો કેસ પણ આની અંદર સામેલ કરીને પાછો ખેંચવામાં આવે એ અમે નમ્ર વિનંતી કરીએ છીએ. મીડિયા મારફતે જાણવા મળ્યું છે કે પાટીદાર અનામત આંદોલન વખતે થયેલા ગુજરાતની અંદર તમામે તમામ કેસો પાછા ખેંચવામાં આવ્યા છે. હું વાત બનાસકાંઠાની કરું છું. બનાસકાંઠાના પાલનપુરના ગઢ ગામે 167 લોકો ઉપર કેસ થયા હતા, પણ મેં અંદરથી પૂરો અભ્યાસ કર્યો તો આજે 14 કેસો જ પરત ખેંચાયા છે. હજી ગુજરાતના ઘણા બધા કેસો બાકી છે અને એમાં બનાસકાંઠાનો પણ બાકી જ છે. તો ગુજરાત સરકારને નમ્ર વિનંતી કરું છું કે ગુજરાતની અંદર આપ જાહેરાત કરો. હજી સુધી પૂરી જાહેરાત થઈ નથી, બાકી છે, તો જાહેરાત પહેલાં અમારો બનાસકાંઠાનો કેસ પણ અંદર સામેલ કરવામાં આવે તેવી અમારી નમ્ર વિનંતી છે.